એકચ્યુઅલી અલગ અલગ તસવીરો છે, જેવું કે આ એક ફોટોગ્રાફ છે, એની અંદર ઘણી બધું કહી જાય છે. ઉપર છે, હવે લેડીઝ છે, બરાબર છે, એ હિન્દુ છે કે મુસ્લિમ છે એ નથી ખબર, પણ કોઈ એના ભાઈ માટે રાખડી ખરીદવા માટે આવેલી છે. એ રીતના અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ છે. મોદી સાહેબની નવી સંસદનો ફોટો છે, પછી આ સોમવાર છે, હનુમાનજીનો ફોટોગ્રાફ છે, પછી ઉપર છે રાહુલ ગાંધીનો ફોટોગ્રાફ છે, અહીંયા મોદી સાહેબનો છે, અહીંયા પેરોટનો ફોટોગ્રાફ છે, ઉપર અલગ ફોટોગ્રાફ છે. એટલે આ ડિફરન્ટ ડિફરન્ટ પિક્ચર હોય છે.
આ પિક્ચર ક્લિક કરતા કેટલો સમય લાગે છે, કેટલું ધ્યાન આપવું પડે છે?
ઘણું બધું ધ્યાન આપવું પડે છે, કારણ કે એક મુમેન્ટ એક સેકન્ડમાં બધું ચૂકી જાય છે. તમે કેટલા એલર્ટ છો એના ઉપર પિક્ચર છે તમારું, અને તમે બી એ ક્લિક કરો તો ઘણી વખત આમથી આમ નીકળી જાય તો તમારું પિક્ચર કંઈ કામનું નહીં. એટલે તમારે હંમેશા તમારી ડાયાફ્રેમ, કેમેરો, મગજ બધું એની ઉપર, અને તમારું આઈક્યુ બી એની જોડે કનેક્ટેડ હોવું જોઈએ તો તમારું પિક્ચર સારું આવે. તમે ટોટલી એલર્ટ રહો ને તો પિક્ચર આવે. શરીરથી માણસે તૂટી જાય ને તો એ ફોટો, એ પિક્ચર નીકળી જાય છે. ભૂપેન્દ્ર રાણા, ઇન્ડિયન એક્સપ્રેસમાં છું, પ્રિન્સિપાલ ફોટોગ્રાફર ભૂપેન્દ્ર રાણા.